ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે CMને આપ્યું આવેદન. જૂની પેન્શન યોજના, ફિક્સ પગારના પ્રશ્નો મુદ્દે આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં કુલ 10 પ્રશ્નો અને માંગણીનો ઉલ્લેખ કરાયો છે. આગામી દિવસોમાં કરવામાં આવનાર આંદોલન કાર્યક્રમની પણ જાહેરાત કરી છે. છેલ્લા કેટલાક સમયથી સરકારને પત્રો લખ્યા બાદ કોઈ નિરાકરણ નહીં, કર્મચારીઓના પ્રશ્નોનું કોઈ નિરાકરણ ન આવતા ફરી આંદોલનના મૂડમાં આવી ગયા છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે CM Bhupendra પટેલને આવેદનપત્ર આપ્યું છે. જૂની પેન્શન યોજના, ફિક્સ પગારના પ્રશ્નો મુદ્દે આવેદનપત્ર આપ્યું છે. તો આ આવેદનપત્રમાં કુલ 10 પ્રશ્નોની માંગણીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આગામી દિવસોમાં કરવામાં આવનાર આંદોલન કાર્યક્રમની પણ જાહેરાત સાથે સાથે કરી છે.
છેલ્લા કેટલાય સમયથી સરકારને વિનંતી પત્રો લખ્યા હતા, માનનીય મુખ્યમંત્રીશ્રીને અને 2022માં માનનીય મંત્રીશ્રીઓની બનાવેલી કમિટીને પણ પ્રશ્નોની રજૂઆત કરી હતી. છતાં પણ સરકાર તરફથી કોઈ હકારાત્મક પરિણામ ન મળતા આજે 1થી 10 પ્રશ્નો સાથે જૂની પેન્શન યોજના, ફિક્સ પગારી યોજના, 50 વર્ષની ઉંમરના કર્મચારીઓને ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ, આ બાબતે માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે 10 મુદ્દા સાથે આવેદનપત્ર આપ્યું છે અને આંદોલનના કાર્યક્રમો જાહેર કરવામાં આવ્યા છે કર્મચારીના હિતમાં.